અને સરકારી કચેરીઓમાં બિનજરૂરી વીજ વપરાશને લઈને સરકારના પરિપત્રનો સરકારી કર્મચારીઓ જ ઉલાળ્યો કરી રહ્યા છે. સરકારી બાબુઓની બેદરકારી વીટીવી ન્યૂઝના કેમેરામાં કેદ થઈ છે. Ahmedabad જિલ્લા પંચાયત કચેરીમાં વીજળીનો વ્યય સામે આવ્યો. કર્મચારીઓ વગર ખાલી ચેમ્બર્સમાં બિનજરૂરી લાઇટ અને પંખા ચાલુ હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. સરકારી કચેરીઓમાં જરૂર ના હોય તો પણ લાઇટ, એસી, પંખા બંધ રાખવાનો સરકારે પરિપત્ર કર્યો છે, પરંતુ જિલ્લા પંચાયતમાં આવેલી જાહેર માહિતી અધિકારીઓની કચેરીમાં સરકારના પરિપત્રનો અનાદર થતો જોવા મળ્યો છે. અધિકારીઓ અને કર્મચારીઓની ગેરહાજરીમાં વીજળીનો વેડફાટ ભવિષ્યની ચિંતા ઉપજાવે તેમ છે. સરકારી કર્મચારીઓને જાણે કોઈ ચિંતા જ નથી, કારણ કે વીજળીનું બિલ તો એમના ખિસ્સામાંથી જતું જ નથી.
રાજ્ય સરકારના માર્ગ, મકાન અને પરિવહન મંત્રાલય વિભાગ દ્વારા છે તે એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે સરકારી કચેરીઓ, ખાસ કરીને ખાલી જે ઓફિસો હોય છે, આ ઓફિસોની અંદર જરૂરિયાત ના હોય તો લાઇટ, પંખા અને એસી છે તે બંધ રાખવા માટેની સૂચના છે તે આપવામાં આવી છે. પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ Ahmedabad ની જિલ્લા પંચાયત કચેરી છે, આ કચેરીમાં જ આ પરિપત્રનો ઉલાળ્યો થતો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. જાહેર માહિતી અધિકારી, નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી છે, જે આ કચેરીની અંદર લાઇટ, પંખા જે છે તે શરૂ જોવા મળી રહ્યા છે. એક પણ અધિકારી છે તે અહીં હાજર નથી. એક તરફ જે સરકારી કચેરીઓ છે તે પીજી જે કહી શકાય કે વિદ્યુત વિભાગને છે તે લાઇટ બિલ ભરવા માટે છે તે સક્ષમ ના હોય તે પ્રકારની સ્થિતિ છે સામે આવી રહી છે, તો બીજી તરફ તેમના જ બાબુ કે તેમના જ અધિકારીઓ છે તે બિનજરૂરી રીતની લાઇટો, પંખા છે તે શરૂ રાખી અને જે વીજળીનો વ્યય કરતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે હાલ ઉનાળાની જે છે તે સિઝન ચાલી રહી છે, જેને પગલે ક્યાંક ને ક્યાંક રાજ્યભરમાં એક તરફ જે વીજ જે છે તેની જરૂરિયાત કરતા ઓછી ઉત્પન્ન થતી હોય તેવી પણ સ્થિતિ છે તે સામે આવતી હોય છે. જરૂરિયાત છે તે વધતી હોય છે, ત્યારે બીજી તરફ જિલ્લા પંચાયત કચેરીના અધિકારીઓ છે તે કોઈ પણ પ્રકારનો પરિપત્રનો અમલ ના કરતા હોય કે જે કહી શકાય કે વીજળી બચાવવા માટેના કોઈ પણ પ્રયાસ ના કરતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે વીટીવી ન્યૂઝની રિયાલિટી ચેકમાં છે તે સામે આવ્યા છે. જિલ્લા પંચાયત કચેરીની, જિલ્લા પંચાયતની અંદર આવેલ આ કચેરી છે, કચેરીની અંદર કોઈ પણ અધિકારી કે કોઈ પણ કર્મચારી છે તે હાજર ના હોવા છતાં પણ લાઇટ અને પંખા છે તે બેફામ ચાલતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે વીટીવીના કેમેરામાં છે તે હાલ કેદ થવા પામ્યા છે. કેમેરામેન અજય પટેલ સાથે શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.